એ લોકોનું કહેવાનું એમ છે, લગ્ન થઈ જાય ને પછી અમારે હાથે કે વ્યવહાર નહીં રાખવાનો. એટલે એ બી વિચારવાનું કે લગ્ન કરવાના કે નહીં કરવાના. એટલે કરવું ને મારે પણ મારે જ બધું પૂરું પાડવાનું એમ. એમ ભાઈએ તો બે છોકરા મને આપી દીધા છે મારા માટે. એક લેડીઝને મકાન ન મળે. મેં એક બે 4 મહિના સુધી મકાન હોઈદું મેં.
ઓહો.
4 મહિના પછી મકાન મળ્યું. બી મેં વાત કરી પછી મેં કીધું મારા છોકરાને ભણવાનું અહીંયા છે, મારે કામે જોબે જવાનું હોય, એટલે મને મકાન તમે આપો.
તો પછી તમારું નામ શું છે બેન?
પછી નમ્રતાબેન.
નમ્રતાબેન.
થાકી ગયા હવે છે ને, એમ થાય ફટાફટ છોકરા મોટા થઈ જાય તો સારું. છોકરો નાનો છે, છોકરો મોટો હોતે ને તો વાંધો નહીં આવતે. છોકરી મોટી છે, એને વધારે ધ્યાન રાખવું પડે, એટલે આ થોડુંક પેલું લાગે. એકલી મૂકીને જાવ ને મને આખો દિવસ એ લોકોની ચિંતા લાગે.
કે કંઈક ઊંધું થઈ જાય તો એમ.
હા,
એની બેન હું સમજી શકું, એક માને તો ઓલા કેમ કે અને દીકરી હોય તો વધારે ઉપાધિ રહે એમ, કદાચ દીકરો હોય તો આપણે એને મૂકીને જતા રહે.
છોકરો નાનો છે મારો.
તો પછી બંને ભારુને તમે એકલા મૂકીને જોબે જાઓ.
હા, સવારમાં મારો છોકરો 8 વાગ્યેથી 12 વાગ્યા સુધી એકલો હોય. 8 વર્ષનો છે જી, એકલો હોય ઈ.
ઓહો,
પછી મારી છોકરી 12 વાગે આવે, હું આવું એને ફટાફટ તૈયાર કરું, પછી સ્કૂલે જાય. ફટાફટ આવવું પડે મારે, એને સ્કૂલનું ટાઈમ થાય ને પહેલાં.
કેટલું સર્વાઈવ કરવાનું એમ કે બહારનું કામ પણ
હા, એનો ટાઈમ થાય ત્યાં સુધી મારે ફટાફટ આવીને એને સ્કૂલે જોબ મૂકવા જવાનો.
પાછા સ્કૂલે મૂકીને પછી આવીને પાછા રસોઈ બનાવો.
હા, પછી રસોઈ બનાવવાની, પછી જમવાનું ટાઈમ થઈ જાય એટલે ચાલ્યું જવાનું, આરામ બી નહીં કરવાનો.
ઘરનો જે મેન વ્યક્તિ છે એ જતા રહે એટલે ઘણું બધું દુઃખ લાગે એમ. એટલે તો પછી મારા ભાઈને એક્સિડન્ટ થયું હતું,
હા, એમનું એક્સિડન્ટ થયું હતું.
તો પછી તમારે કોઈ દેરિયા જેઠિયા કે સાસુ સસરા કોઈ મદદ નથી કરતું બેન?
પછી કોઈ પછી એકવાર માંગવાનું હોય, નો કંઈ સપોર્ટ આવે પછી આપણે માંગીને એ ન કરવાનું કે તમે તમારી હિસાબે રહેતા હતા એમ રિયા રાખો.
સાચી વાત છે. ઓલા એમ કે પહેલા તમે જે રહેતા હતા એવી રીતે રહ્યો એમ.
હા, બધાને જવાબ આપી આપીને બધાને કેવું કેવું સાંભળવાનું, કેવું વિચારે, કેવું નહીં કરવાનું, ને એકલી લેડીઝ હોય ને એના માટે બધા બહુ ગંદુ વિચારે.
જો સાચી વાત છે. કઈ રીતે એની મજબૂરીનો ફાયદો ઉપાડો.
મજબૂરીનો ફાયદો ઉચકે. આપણે મજબૂરીમાં કામ કરતા હોય ને મારું મજબૂરી ન હોય તો આપણે હું લેવા ત્યાં જવાનું હોય?
સાચી વાત છે. એને બેન હું સમજી શકું, કેમ કે અત્યારમાં સમાજમાં એટલી માનસિકતા એવી થઈ ગઈ છે ને હાવ નીચી, કે લોકોને એવું નથી લાગતું કે ભાઈ બધાની અંદર નીકળી.
પણ હું ઘરે ખાવા તો જોઈએ ને છોકરાઓને, હું લેવા કામે આવે છે એવું નહીં વિચારવાનું.
ખરી વાત છે, ખરી વાત છે.
મેં રોજ અલગ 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 બધું જોતી હોય હું થાય છે, ક્યારેક મારી હાથે બી એવું થાય, પણ હું કંઈ બોલું નહીં. મારું રોજનું કામ છે. આપણે કોઈની હાથે મગજમારી કરીએ તો આપણે પછી ઝેલવું પડે. અત્યારે છે ને થોડીક વાતમાં મોટી વાત થઈ જાય.
સાચી વાત છે.
મને કંઈ થાય તો મારા છોકરાઓને કોણ જોવે?
અને હું સમજી શકું. અને એની સિવાય શું બીજું છે કોણ તમારું?
આપણે કંઈ બોલવાનું નહીં, ચૂપચાપ આવવાનું, ચૂપચાપ જવાનું.
એટલે લોકો ઓલા કેમ કે ઘણા બધા હેરાન કરે, પણ હવે એની સાથે ઝઘડો કરવા જઈએ તો
તો કોણ કેવું હોય કે હું કરે હું નહીં.
ખરી વાત છે.
એમ.
કેમ કે અત્યારમાં તો કેવા કેવા કેસ બને છે બેન.
છોકરાઓને ભણાવવા, ભાડું ભરવું, બીમાર પડે, મને કંઈ થાય, મને કોણ જોવે? મારા છોકરા છોકરીના એટલી બધી સમજતી નથી હજી. છોકરો નાનો, એને ઉચકીને દવાખાને લઈ જવાનો, લાવવાનો.
ઓહો.
ખાવા પીવાનું, છોકરાને અમુક વાર ખાવા હોય ને એ ખાવા ન મળે, કાંઈ હોય નહીં તો મોળી ખીચડી હોય મારે આપવી પડે એ લોકોને.
ક્યારેક કેવું થઈ જાય એમ.
હા.
એને બેન હું સમજી શકું.
પગાર તો હાથમાં વધતો જ નથી, તો દેવામાં જ વહી જાય.
આવે એ પહેલા.
તો ભાડું દેવા, લાઇટ બિલ ભરવું, કિલો તેલ લાવવાનું, કિલો ખાંડ લાવવાની, એવી રીતે ખાવાનું, એવી રીતે ઘર ચલાવવાનું. 12,000માં શું થાય?
સાચી વાત છે કે ભાઈ
તો આપણે મહેનતથી કામ કરીએ છીએ ને તો બી લોકોને કેવું કે આખો દિવસ કામે વહી જાય, શું કરે હું નહીં કરે આપણને કંઈ ખબર નહીં, છોકરાને મૂકીને વહી જાય.
એવી નજરથી જોવા બધા લોકો.
હા, અત્યારે સોસાયટીમાં એવી જ નજરથી બધા જોવે, એવી જ નજરથી જોવે.
સાચી વાત છે
બહુ દુઃખ લાગે ત્યારે એવું સાંભળવા મળે ને તો.
કે આજે આપણે મજબૂર.
મારું નસીબ એવું છે કે મારું નસીબ જ ફૂટેલું છે.
નહીં નહીં બેન, હું સમજી શકું.
મને જ કંઈ જોવા નહીં મળ્યું, છોકરાઓ બી અમને એમ.
ઓલા કેમ કે આપણને તો દુઃખ મળ્યું, પણ હવે દીકરા દીકરીનો શું વાંક બિચારાકનો એમ.
ખાવાનું, મારા રોજનું રિક્ષા ભાડાનું, છોકરાઓને દવાખાનું આવી જાય, ઊભું રહી જાય. મારા છોકરાને 8 દિવસ સુધી ઊભો નહોતો રહ્યો મારો છોકરો.
એને બેન હું સમજી શકું.
દવાખાનામાં તો જોઈએ જ તે.
જો એમાં તો ઓલા કેમ કે બાકી ન હાલે.
આમ જોવે મારા છોકરા આ માંગ, આ જોઈએ, આ જોઈએ, એમ કેમ મારે બધું પૂરું પાડવું?
એને હું સમજી શકું બેન.
ખાવાનું જોઈએ, મમ્મી આ ખાવું, મમ્મી પેલું ખાવું. મારથી જેટલી કોશિશ થાય એટલું કરું એ લોકો માટે.
કેમ કે એ બેન તમારી સિવાય તેનું કોઈ છે નહીં બિચારા, કે કઈ કોઈને કે નહીં.
કોને કહેવાના એ લોકો? હવે તહેવાર આવ્યા, તહેવારમાં કપડાં જોઈએ બધાને, ફટાકડા જોઈએ. મારો છોકરો ફટાકડા માંગવા માંડ્યો. મારું ખરું એક જ, મારા છોકરા મોટા થઈ જાય ફટાફટ. બધા કે તું લગ્ન કરી લે, લગ્ન કરી લે. સગા સંબંધી પપ્પા મમ્મી, મમ્મી નથી મારા, મારા પપ્પા કે મારા પપ્પા ભેગી હું રહી 4 મહિના. મારા પપ્પાએ પછી લગ્ન કરી લઈ કે હેરાન થામાં. મારા પપ્પા હાથે મગજમારી થઈ, પછી અલગ રહેવા આવી ગઈ. મારથી જેમ થાય હું કરીશ બધું પૂરું. મારા જેઠાણી કે એમ કે લગ્ન કરશો તો પછી અમારે હાથે વ્યવહાર નહીં રહે, એમ કે.
એ લોકોનું કહેવાનું એમ છે, લગ્ન થઈ જાય ને પછી અમારે હાથે કે વ્યવહાર નહીં રાખવાનો. એટલે એ બી વિચારવાનું કે લગ્ન કરવાના કે નહીં કરવાના. એટલે કરવું ને મારે પણ મારે જ બધું પૂરું પાડવાનું એમ. એમ ભાઈએ તો બે છોકરા મને આપી દીધા છે મારા માથે.
ને એક માને દીકરાને મૂકીને કેમ જઈ શકે એમ?
મારો છોકરો માંદો હોય ને તોય મારે કામે જવું પડે, ત્યાં બી મારા સિવાય બધું અટવાઈ જાય. એ લોકો પછી ઉપરથી ફોન કર્યા રાખે, આવો આવો.
નકર પછી બીજા માણસ મૂકી દે.
હા.
એને બેન હું સમજી શકું, ઘણી બધી જવાબદારી હોતી હોય છે જ્યારે ઓલા કેમ કે ઘરની અંદર એવું કોઈ હોય નહીં કમાવનાર ત્યારે, કેમ કે બધું બહારનું કામ પણ તમારે કરવાનું છે, છોકરાને પણ સંભાળવા છે, ઘરનું મેનેજમેન્ટ કરવું, એટલે ખૂબ અઘરું થઈ જાય જીવન બેન. તો પછી બેન અત્યારે શું તકલીફ પડે?
ભાડું ભરવાનું, મહિનો 2 મહિનાનું ભાડું ભરવાનું, ખાવાનું, બાટલો પૂરો થઈ જાય, 4-4 દિવસ તો બાટલો ન મળે.
ઓહો.
4-4 દિવસ બાટલો વધવામાં લાગે, મારા પાસે ટાઈમ જ ન હોય. આવું સાંજે બાટલો વધવા જાઉં એમાં 4 દિવસ તો એમાં થઈ જાય, મને મળે જ નહીં કોઈ વાતે.
તો પછી કઈ રીતે રસોઈ બનાવવી?
બનાવી દે આમ આમ મારી ફ્રેન્ડ, મારી છોકરી છે ને, એની ફ્રેન્ડના ઘરેથી બનાવીને લાવે, મોળી ખીચડી ખાલી બાફીને લાવે મારા છોકરા હાટું.
જે પણ મદદ થાય ને બેન એટલી મદદ કરવાની કોશિશ કરીએ ને બેન, રડવામાં.
તો બેન, તમારે જે પણ રાશન જોતું હતું બધું રાશન આવી ગયું બેન?
તમારો આભાર એટલો. અત્યાર સુધીમાં આટલા દિવસમાં મેં બહુ કોશિશ કરી કે અનાજ આવે, અનાજ આવે, પણ કોઈ કંઈ મદદ કરતું નથી. બહુ મેં દોડાદોડ કરી છે આના માટે.
સાચી વાત છે.
તમને મેં એક ફોન કર્યો એટલે તમે આવ્યા, એના માટે આભાર.
નહીં નહીં, ચોક્કસ ચોક્કસ. Thank you, thank you બેન. અને બેન, આજની આ ખાસ મદદ છે યશભાઈ ઉપલેટા, એમના તરફથી આ બધું જ રાશન છે બેન. જો કે અવારનવાર અમને મદદ કરતા રહેતા હોય છે. આવી રીતે કોઈ જે નિરાધાર વિધવા બહેનો હોય અથવા વૃદ્ધ દાદા દાદી છે, તો એવા પરિવારો માટે હર હંમેશા અમને દર મહિને જે પણ એનાથી યથાશક્તિ યોગદાન 2-4 કીટ જેટલી પણ થતી હોય એટલી મોકલાવતા હોય છે બેન. તો આજે
ના ના, તમે આ બહુ સારું કામ કરો છો. જરૂરિયાત પૂરતાને મદદ કરો ને તમને ભગવાન ખુશ રાખે ને બધાને આપો એવું બધા એક આપે તમને.
ચોક્કસ ચોક્કસ બેન,
છોકરા મારા છોકરાઓ સારું બોલે તમારા વિશે, તમને મળે, છોકરા રાજી રહે એટલે તમને આશીર્વાદ આપે કે અમને આપ્યું, મારા મમ્મીને એટલી મદદ મળી.
સાચી વાત છે બેન. અને ઓલા કેમ કે એકલી સ્ત્રીને ઘણું અઘરું થઈ જાય બધું ઘર સંભાળવું.
એટલે તમારે હા, આના માટે મેં બહુ કોશિશ કરી પણ નથી મેળ આવ્યો કશેથી. બહુ કેટલા સમયથી મેં કેવું છું કે લાવો, કોઈ કરો, મદદ કરો, પણ કોઈ કંઈ મદદ આવતી નથી. તમને મેં એક ફોન કર્યો એટલે તમે આવ્યા.
નહીં નહીં બેન, આમાંથી જે પણ થઈ શકે એટલી કરી અને જે જરૂરિયાતમંદ લોકો છે એમના માટે અમે વધારે સારી રીતે કામ કરવાની કોશિશ કરીએ છીએ કે ત્યાં સુધી પહોંચીએ અને એની જેટલી પણ થઈ શકે એટલી લોકોના સપોર્ટથી આપણે એની મદદ કરી શકીએ. આજે જે પણ બેન મદદ અમે જે કરીએ છીએ બધા પરિવારોને, તો એ બધા લોકોનો સાથ સહકાર છે, જે અમારા વ્યૂઅર છે એ જે વિડીયોને વધુ વધુ શેર કરશે. પછી ઘણા બધા એમાં એવા લોકો છે કે જે અમને નાની મોટી મદદ મોકલે છે, તો એ અમે લોકો સુધી પહોંચાડવાની કોશિશ કરીએ, જેથી કરી એ જે નિરાધાર પરિવાર છે તો એને એક થોડો ઘણો આધાર થઈ જાય. કદાચ તમારું જે દુઃખ છે એ તો અમે નથી લઈ શકતા બેન, પણ ઓલો કહેવાય ને એમ કે જેટલું પણ બની શકે એટલું તમને જે
હા, ના ના, તમે આ કર્યું ને બહુ સારું આમ કામ કરો છો કે બધાને આમ તમારા આશીર્વાદ મળે તમને બધાના.
નહીં નહીં ચોક્કસ ચોક્કસ. Thank you, thank you બેન. અને thank you so much યશભાઈ કે આજે તમારા સપોર્ટથી તમે જે આ નિરાધાર પરિવાર જે બેન માટે તમે ખાસ સપોર્ટ મોકલો છે. પરિવારની અંદર બેન છે અને એક એની દીકરી છે, એક દીકરો છે, ઘણા નાના છે. અને બેન પોતે ડાયમંડમાં વર્ક કરવા જાય છે, 10-12 હજારનું કામ કરે છે અને પોતાનું ઘર ચલાવે છે. એટલે ઘણી બધી તકલીફો પડી જાય એક સ્ત્રી માટે, દીકરા દીકરીઓને ભણાવવા, કામ કરવું, ઘરનું ભાડું ભરવું, એટલે ઘણી બધી તકલીફો સાથે બેન પોતાનું જીવન જીવતા હતા. પણ કહેવાય ને કે આપણે એને સારી રીતે 3 ટાઈમનો એમના દીકરા દીકરીઓ અને બેન પોતે જમી શકે. તો આજે ખાસ તમે એમના માટે સપોર્ટ મોકલ્યો છે. Thank you so much. ભગવાન તમને ખૂબ જાજુ આપે, ખૂબ પ્રગતિ આપે અને માતાજી તમારી બધી મનોકામના પૂરી કરે અને ઠાકોરજી તમારી બધી જ મનોકામના પૂરી કરે એવી પ્રાર્થના.